ગાંધીધામના ખારીરોહર ખાતે તલાકના મુદ્દે બે જૂથ વચ્ચે સશસ્ત્ર અથડામણની ઘટના સપાટી ઉપર આવી હતી. પોલીસે 8 જેટલા આરોપીની તાત્કાલિક અસરથી અટકાયત કરી. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના ખારીરોહરમાં તલાકના લીધે હિંસક જૂથ અથડામણ થઈ હતી. ગાંધીધામ તાલુકાના ખારીરોહરમાં તલાકને લઈને તલવાર, ધારિયા અને બંદૂક વડે હિંસક જૂથ અથડામણ થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ખારીરોહરમાં તલાકને લઈને બે જૂથો આજે ખરા બપોરે આમને સામને આવી ગયા હતા. તલવાર, ધારિયા અને બંદૂક જેવા ઘાતક શસ્ત્રો સાથે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા અંજારના DySp મુકેશ ચૌધરીએ જણાવ્યું હતું કે ગાંધીધામના ખારીરોહરમાં તલાકને લીધે હિંસક જૂથ અથડામણની ઘટના સપાટી પર આવી હતી. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાઈ છે, જેમાં સિદ્દીક કાસમ ટાંક, નુરમામદ ઉર્ફે નુરોગોલી દાઉદ ટાંક, મામદ કાસમ ટાંક, અલ્તાફ ઉર્ફે ભાલુ હાજી ટાંક, મામદ ઉર્ફે ટેણી નુરમામદ ટાંક, હાજી સિદ્દીક છરેચા, સુલતાન હાજી ટાંક, મોસીમ સલીમ ટાંક, મુસા દાઉદ ટાંક, કાસમ મુસા ટાંક, નુરાગોલીબેન અમીનાબેન, નુરાગોલીબેન ગઢિયાઈ, નુરાગોલીમાં સકીનાબેન સહિતના આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સામે પક્ષે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બંદૂક કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. તલાકના બાબતે સશસ્ત્ર હુમલો કરવામાં આવ્યો છે. બી ડિવિઝન પોલીસે 9 આરોપીની ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે.
માં એક અથડામણનો બનાવ બનેલો, જેમાં ફરિયાદી રફીક ઇબ્રાહિમ સાયચા છે, જેને ફરિયાદ આપેલ કે એમની બહેન જનુનાબેનને એમના પતિ દ્વારા વારંવાર ત્રાસ આપવામાં આવતો હોવાના લીધે એમના વચ્ચે એક જૂથ અથડામણ થયેલી, જેમાં આરોપીઓ કુલ 13 આરોપી છે. 13 આરોપીઓ દ્વારા એક સમ થઈને ફરિયાદી રફીકભાઈના ઘરે પથ્થરમારો કરવામાં આવેલ અને અન્ય આરોપી નૂર મોહમ્મદ દ્વારા હથિયાર બતાવવામાં આવેલ, જેમાં આ સમગ્ર બનાવમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને કુલ 13માંથી 9 આરોપીને હસ્તગત કરેલ છે અને બાકીના આરોપીની તપાસ ચાલુમાં છે.
કોઈ એમાં ફાયરિંગ થયું હોય એવું કંઈ ખરું?
આ સમગ્ર બનાવમાં કોઈ ફાયરિંગનો ઘટના બનેલ નથી.
કારણ શું હતું?
આ જે મેં કહ્યું તેમ કે ફરિયાદી રફીક ઇબ્રાહિમ સાયચા છે, તેમની બહેન છે જનુનાબેન, એમના લગ્ન સિદ્દીક કાસમ ટાંક સાથે થયેલા કે આરોપી સાથે થયેલા અને આ આરોપી દ્વારા એમના બહેનને વારંવાર મારપીટ કરવામાં આવતી હતી, જેના લીધે જ આ સમગ્ર બનાવ બનેલ છે.
તલાકની કોઈ વાત છે સર?
હા, આમાં તલાકની પણ વાત છે.